છે અને અત્યારે કઈ પરિસ્થિતિમાં લોકો જીવે છે?
તકલીફ તો તમે લોકો આવ્યા, તમે જુઓ, ચારે બાજુ પાણી ભર્યા, ખેડૂતનો પાક નિષ્ફળ છે અત્યારે. પણ મારે એક એ રજૂઆત છે, મારી એક એ વેદના છે કે 182 ધારાસભ્ય છે, 26 સાંસદો છે, સરકારી કર્મચારી છે. અત્યારે કોઈએ એમ નથી કીધું કે અમે અમારો અડધો પગાર ખેડૂતોને આપીએ. ખેડૂતો માટે કોઈ નથી આવ્યું, નથી ઉદ્યોગપતિ આવ્યા કે નથી કોઈ સરકારી કર્મચારી આવ્યા. બધાય નકર ખેડૂત ઉપર જ નિર્ભર છે. આજે ખેડૂત હમણાં કોરોના કાળ હતો તો એના જીવના જોખમે શાકભાજી લઈને યાર્ડમાં દેવા જતા હતા. નકર ખેડૂતને આવડતું હતું કે ભાઈ કે અહીંથી વાડીએથી લઈ જાઓ દૂધ છાશ જે જોતું હોય. પછી ભૂકંપ આવ્યો હતો ત્યારે અહીંથી ખેડૂતોએ રાશન જે કંઈ હતું એ મોકલ્યું હતું. તો ખેડૂતોની કોઈ વેદના સમજતું જ નથી. આજે ખેડૂતો જાય ક્યાં? ખેડૂતો રજૂઆત છે બધાયને, સરકારી કર્મચારીઓને બધાયને રજૂઆત છે. આજે સરકારી કર્મચારીઓને પગાર 2-2 2.5-2.5 લાખ છે, ખેડૂતોને પાસે શું છે? આજ 15થી 20 હજાર રૂપિયા ખર્ચો છે ખેડૂતનો વીઘા દીઠ વાવવાનો, મજૂરી 700 રૂપિયા છે અત્યારે. ખેડૂતોને વધે શું? ખેડૂતો કરે શું? મોદી સાહેબે કીધું હતું કે તમારો પાક નિષ્ફળ થાય, કંઈ પણ વરસાદ પડશે તો અમે તાત્કાલિક તમને આપશું. ક્યાં આપે? કંઈ આપ્યું? આ દેખાય જ સામું, સર્વે કરાવશું બસ એવું કહે.
મારું નામ રામા દેવા વડોદરા, માજી સરપંચ બેરણ અને ચાલુ સદસ્ય ગ્રામ પંચાયત બેરણ. ગઈ રાત્રે સાંજે 10 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી 4થી 5 ઇંચ વરસાદ પડેલો છે અને ખેતીવાડીનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલ છે. અને સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે તાત્કાલિક એક સ્પેશિયલ ખેડૂત માટે પેકેજ જાહેર કરી અને તાત્કાલિક સહાય ચૂકવી દે અને ઘાસચારો અને પશુ માટે કોઈ પણ ખાવા લાયક રહ્યું નથી.
કેટલી નુકસાની એમ ખેડૂતને ગણાતો વીઘા દીઠ?
વીઘે 17થી 20 હજારની નુકસાની છે એક ખેડૂતને. બેરણ ગામમાં 95% ફેલ છે, 95%. 5%માં જ કોઈક જગ્યાએ ઓલું નથી, બાકી 95% જ આ ખેતરોમાં પાણી ભરેલા તમે નજરની સામે દેખાય છે, એ એવી જ પરિસ્થિતિ છે.